કોલકાતાની પડઘા સુરતમાં પડ્યા છે સિવિલ હોસ્પિટલમાં કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે રેફરી પદની ઘટનાને પગલે કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી આ રેલી કોલકાતાની મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માટે યોજાઈ હતી રેલીમાં સિવિલ હોસ્પિટલના બસ્સો જેટલા તબીબો જોડાયા હતા સિવિલ મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગ પાસે મોટી સંખ્યામાં રેસિડન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ એકઠા થયા હતા કોલકાતામાં મહિલા ટ્રેનની તબીબ સાથે બનેલી ઘટનાને લઈને કેન્ડલ માર્ચ યોજી હતી જેમાં વિવિધ બેનરો સાથે પ્રેસિડન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ જોડાયા હતા જેમાં સ્ટોપ નો મર્સી ટુ રેપિસ્ટ સેવ ધ સેવિયર જેવા બેનરો સાથે મોટી સંખ્યામાં રેસીડન્ટ ડોક્ટરો અને સ્ટુડન્ટ જોડાયા હતા કોલકાતામાં બનેલી આ ઘટનાની દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ગુજરાત આઈ એમ એ દ્વારા પણ આ મામલે આ ઘટનાને વખોડી કાઢી છે સતત ત્રણ ચાર દિવસથી દેશભરના તબીબો દ્વારા વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે ત્યારે રેસિડેન્ટ ડોક્ટર એસોસિએશન અને સ્ટુડન્ટ કાઉન્સિલ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત